પ્રતિવર્તી અને અપ્રતિવર્તી પ્રક્રિયાઓ. ધારો કે સિલિન્ડર પિસ્ટન રચનામાં વાયુ ભરેલા વાયુતંત્ર કોઈ પ્રારંભિક સંતુલન અવસ્થા આઈ માં છે, જેમાં તેનું દબાણ, જ્યારે પ્રારંભિક સંતુલન અવસ્થા આઈ માં છે ત્યારે તેનું દબાણ પી, કદ વી અને તાપમાન ટી છે. આ તંત્રનું અચળ તાપમાને કદ અડધું કરીને બીજી કોઈ સંતુલિત અવસ્થા એફ માં લઈ જવું છે. મારે આઈ માંથી એફ માં લઈ જવું છે, તેનું કદ અડધું કરવું છે, એટલે કે વી છે એનું વી બાય ટુ કરી નાખવું છે. તો તે માટેની પ્રક્રિયાઓ ઘણી બધી છે. એક પ્રક્રિયામાં પિસ્ટનને ઝડપથી નીચેની બાજુ ધક્કો મારવામાં આવે અને તેના પરિસર સાથેનું સંતુલન પ્રાપ્ત કરી ફરી પાછું તેને ટી તાપમાન પ્રસ્થાપિત કરી લે ત્યાં સુધી રાહ જોવાનું, એટલે કે તેનું કદ અડધું કરીને તેનું તાપમાન એનું એ રહે એની માટે આપણે રાહ જોઈ શકીએ. પરંતુ આ રીતે વાયુનું ઝડપથી સંકોચન કરતા તેમાં અસંતુલન પેદા થઈ શકે છે. ઝડપથી ધક્કો મારતા એ વાયુની અંદર અસંતુલન પેદા થઈ શકે છે. પરિણામે આઈ અને એફ વચ્ચે અનેક અસંતુલિત પરિસ્થિતિઓમાં ઝડપથી વધારો થાય છે. જો કે આપણે તેને એફ સુધી લાવ્યા પછી, એફ સ્થિતિમાં લાવ્યા પછી તેને સંતુલન અવસ્થાની રાહ જોવી પડે છે. હવે આ પ્રક્રિયાને ઉલટાવીને, એટલે કે પિસ્ટનને પાછો ઉપરની તરફ ધક્કો મારતા, એટલે કે ઉપરથી ઊંચે લઈ જતા વાયુનું કદ ફરીથી વી જેટલું થઈ જશે. એફ પર આવશે ત્યારે અડધું થઈ જશે વી નું, એટલે કે વી બાય ટુ, અને ફરી પાછું તેને આઈ પર લઈ જવામાં આવે ત્યારે તે વી જેટલું થઈ જશે. તો એ વખતે સંતુલન વખતે જે વચગાળાની અસંતુલિત અવસ્થાઓ હતી, જ્યારે આપણે આઈ પરથી એફ પર આયા ત્યારે વચ્ચે અસંતુલિત અવસ્થાઓ આવી હતી, કારણ કે ઝડપથી ધક્કો માર્યો હતો. હવે ફરી પાછા એફ પરથી આઈ પર જઈએ છીએ ત્યારે પણ વચ્ચે અસંતુલિત અવસ્થાઓ આવશે અને જે જે અસંતુલિત અવસ્થાઓમાંથી આપણે પસાર થયો આ પિસ્ટન, તે જ અસંતુલિતમાંથી ફરી પાછો પસાર થઈને એફ માંથી આઈ પર જશે નહીં, બરાબર? એ અસંતુલિત અવસ્થા જો ફરી પાછી નોંધાય તો એફ માંથી આઈ પર નહીં જાય, પણ એના કરતા કદાચ થોડું વધારે ઉપર જતો રહે અથવા તો આઈ કરતા થોડું વધારે નીચે રહે. તો એવી જે પ્રક્રિયા છે એને કહેવાય અપ્રતિવર્તી પ્રક્રિયા, કે જેમાં એ આઈ પરથી એફ પર તો આવી ગયો અસંતુલિત અવસ્થામાંથી પસાર થઈને, પણ એ એફ પરથી આઈ પર જતો નથી. કદાચ એના કરતા વધારે ઊંચે ચડે છે પિસ્ટન, કાં તો એના કરતા થોડો નીચે, પણ તે આઈ ના સ્થાન પર જતો નથી, તો તેને અપ્રતિવર્તી પ્રક્રિયા કહે છે.
હવે બીજી એક પ્રક્રિયા વિચારીએ કે જેની અંદર વાયુના કદમાં, એટલે કે વીમાં ઘટાડો કરતા કરતા છેવટે વાયુનું કદ અડધું કરી શકાય અને વાયુના કદમાં અત્યંત સૂક્ષ્મ ઘટાડો કરતા કરતા તેમાં સહેજ પણ ક્ષણિક અસંતુલન ઉત્પન્ન થશે, તાપમાન પણ સહેજ વધશે, પરંતુ પ્રક્રિયા અત્યંત ધીમી હોવાથી પૂરતા સમયગાળામાં તંત્ર વધારાની ઉષ્મા પરિસરને આપી દઈને પાછું સંતુલન જાળવી લેશે. હવે જો એવી પ્રક્રિયા વિચારવામાં આવે કે એને ઝડપથી નહીં પણ ધીરે ધીરે ધક્કો મારી અને તેના કદમાં આ રીતે ધીરે ધીરે ઘટાડો કરવામાં આવે, જેમ કે અહીંયા પહેલા થોડુંક નીચે લાવ્યા, પછી થોડું નીચે લાવ્યા, એ વખતે તાપમાન જે છે એ પણ વધે છે, પણ ખૂબ જ ધીરે પ્રક્રિયા થતી હોવાથી તેના તાપમાનના વધારો જે છે તેને પરિસરને આપી દેશે, તે તાપમાનનો વધારો પરિસરને આપી દેશે. પરિણામે તેનું તાપમાન આપણે અચળ ગણીશું, કારણ કે એટલી ધીરે પ્રક્રિયા છે કે જ્યાં સુધી એ તાપમાનને પરિસરને ન આપે ત્યાં સુધી આગળ નીચે પિસ્ટન વધતો નથી. અને અત્યંત ધીમી પ્રક્રિયા હશે તો આઈ થી એફ પર જશે પિસ્ટન, પણ વચ્ચે સંતુલિત અવસ્થા દરમિયાન, એટલે કે તેના તાપમાનમાં ફેરફાર થતો નથી અને તાપમાન ટી જેટલું જ પહેલા હોય, ટી હતું તો અહીંયા પણ તાપમાન ટી જ જળવાઈ રહે છે અને કદના ઘટાડાને દરેક દરેક તબક્કે તંત્ર સંતુલિત અવસ્થામાંથી જ ફેરફાર સંતુલિત અવસ્થામાંથી જે ફેરફાર કરી એટલે કે પસાર થઈ શકે છે. આ રીતે જે પ્રક્રિયા થાય છે તેને ક્વોસાઈ ક્વોસાઇસ્ટેટિક પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે છે. આ રીતે તંત્રનું તાપમાન અચળ રહે તેમ તેનું કદ અડધું કરી શકાય છે અને આ જ રીતે આ પ્રક્રિયાને ઉલટાવીને, એટલે કે ધીરે ધીરે ફરી પાછા આપણે એને ઉલટાવીએ, તેના દબાણમાં અત્યંત સૂક્ષ્મ ઘટાડો કરતા કરતા ધીરે ધીરે તંત્રનું કદ વધારીએ, તેના દબાણમાં પી માં ઘટાડો કરીએ અને તંત્રનું કદ વધારતા જઈએ અને મૂળ માર્ગે પાછા ફરીએ તો જે તંત્ર જે વચ્ચે જે સંતુલિત અવસ્થા હતી તેની એ સંતુલિત અવસ્થામાંથી પસાર થશે અને પ્રારંભિક અવસ્થા આઈ સુધી પહોંચી શકે છે. અને આ જે પ્રક્રિયા છે તેને પ્રતિવર્તી પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે છે. સમતાપી પ્રતિવર્તી પ્રક્રિયાનો વિચાર કર્યો છે, એટલે કે તાપમાન જે છે એ અહીંયા અચળ છે, ઉર્જાનો કોઈ રીતે વ્યય ન થાય તેમ પિસ્ટનને ઘર્ષણ રહિત ગતિ કરતો ધારેલો છે. પ્રતિવર્તી પ્રક્રિયા ઉલટાવીએ ત્યારે માત્ર તંત્ર જ નહીં પરંતુ પરિસર પણ પોતાની મૂળ અવસ્થાની અંદર પાછું આવી જાય છે. એટલે કે ફરી પાછા અહીંયા ઘડી આઈ એફ થી આઈ પર જઈએ ત્યારે માત્ર તંત્ર જ નહીં પરંતુ પરિસર પણ પહેલા જેટલું હતું એટલું ને એટલું તાપમાન ધારણ કરી લે છે, જેમ હતું એનું એ જ રહે છે.
અહીંયા તાપમાન જે છે એ આપણે અચળ લીધેલું છે, એટલે કે પરિસર જે છે, આજુબાજુનું જે પરિસર છે એ પણ એનું એ થઈ જતું હોય તો જ તેને પ્રતિવર્તી પ્રક્રિયા કહેવામાં આવે છે. બધી જ કુદરતી પ્રક્રિયાઓ જે છે એ અપ્રતિવર્તી છે, જેમ કે લોખંડનું કટાવવું, ખડકોનું ઘસાવું, પ્રાણી માત્રની વૃદ્ધત્વ આવવું, એ બધી પ્રક્રિયાઓ અપ્રતિવર્તી પ્રક્રિયાઓ છે. લોખંડનો જે કાટ લાગ્યો હોય તેમાંથી આપણે પહેલા જેવું લોખંડ મેળવી શકતા નથી, તેને આથી તેને અપ્રતિવર્તી પ્રક્રિયા કહી શકાય. કેલોરીમેટ્રી. કેલોરીમેટ્રી એટલે ઉષ્માનું માપન. જ્યારે ઊંચા તાપમાને રહેલ પદાર્થને નીચા તાપમાને રહેલ પદાર્થ સાથે સંપર્કમાં લાવવામાં આવે ત્યારે ગરમ પદાર્થે ગુમાવેલી ઉષ્મા ગરમ પદાર્થથી ઠંડા પદાર્થ તરફ ઉષ્માનો વિનિમય થશે. એટલે કે ગરમ પદાર્થે ગુમાવેલી ઉષ્મા બરાબર ઠંડા પદાર્થે મેળવેલી ઉષ્મા થશે. જો ઉષ્માનો પરિસરમાં વ્યય ન થતો હોય, ઉષ્માનો પરિસરની અંદર વ્યય ન થતો હોય, તો આપણે આવું કહી શકીએ કે ગરમ પદાર્થે ગુમાવેલી ઉષ્મા અને ઠંડા પદાર્થે મેળવેલી ઉષ્મા સમાન હશે. અને આ ત્યારે જ શક્ય બને છે જ્યારે તંત્ર જે છે એ અલગ કરેલું હોય, એટલે કે અલગ કરેલું તંત્ર હોય ત્યારે ગરમ પદાર્થે મેળવેલી ઉષ્મા એ ઠંડા પદાર્થે મેળવેલી ઉષ્મા જેટલી બને છે. એટલે કે તંત્ર અને પરિસર વચ્ચે ઉષ્માનો વિનિમય ન થતો હોય. જે સાધન ઉષ્માનું માપન કરે તેને કેલોરીમીટર કહે છે.
તે તાંબુ કે એલ્યુમિનિયમ જેવી ધાતુના પાત્ર અને હલાવવા માટેના તે જ ધાતુના સળિયાનું બનેલું હોય છે. આ પાત્રને લાકડાના ખોખામાં એક આવરણમાં મૂકવામાં આવે છે, જે અવાહક પદાર્થોનું બનેલું હોય છે. બહારનું આવરણ ઉષ્માના અવાહક તરીકે હોય છે. બહારનું આવરણ એ ઉષ્માનું અવાહક હોય છે, જેથી ઉષ્મા અને પરિસર વચ્ચે ઉષ્માનો વિનિમય થાય નહીં અને અંદરના પાત્રમાંથી થતો ઉષ્માનો વ્યય ઘટાડે છે, જે અંદરના પાત્રમાંથી થતો ઉષ્માનો વ્યય ઘટાડે છે. જો એ અવાહક, બહારનું પાત્ર અવાહક હશે તો બહારના આવરણમાં એક છિદ્ર હોય છે, જેમાંથી કેલોરી કેલોરીમીટરમાં થર્મોમીટર દાખલ કરી શકાય છે, જેમાંથી કેલોરીમીટરમાં થર્મોમીટર દાખલ કરી શકાય છે. અહીં આકૃતિમાં કેલોરીમીટર દર્શાવેલું છે. આ કેલોરીમીટરની આજુબાજુ આ જે એનું આવરણ છે એ અવાહક પડનું બનેલું અવાહકનું બનેલું હોય છે. કાચ, ઊન વગેરે, લાકડું વગેરેનું બનેલું હોઈ શકે છે, એટલે કે અવાહક પદાર્થનું બનેલું હોય છે આ જે આવરણ છે તે. તેની અંદર જે પાત્ર જે છે એ પાત્ર ધાતુનું જે પાત્ર છે એ તાંબુ અથવા એલ્યુમિનિયમ નું બનેલું હોય છે. તેને હલાવવા માટે જે સળિયો હોય છે એ પણ તાંબુ અથવા એલ્યુમિનિયમનો બનેલો હોય છે. તેમાં કેલોરીમીટરની અંદર ઉપર એક છિદ્ર હોય છે, જેમાંથી આપણે થર્મોમીટરને કેલોરીમીટરની અંદર દાખલ કરી શકીએ છીએ.